હવે આપ આપણું નામ નામ શું છે આપનું?
રગાભાઈ કમાભાઈ તલસાણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું? આ પોલીસવાળાએ માર્યા?
પોલીસ વાળાએ માર્યા. મીટિંગમાં પાંચ મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું હામન ઘેરે ગરી ગયો.
હા,
પછી ઘરમાં ગરી ગયો એટલે પછી કીધું હવે આયા ને અહીંયા રીવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા, હમ.
ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા તો એવું જ
હા,
કોઈ
હતું ને?
આપણે ખૂબ ખેડૂતનો સમસ્યા હતો એટલે
પોલિટિકલ કાંઈ નહીં.
હા, હમ.
ગયા હતા, બરાબર.
તમે તમે કપાસ અહીંયા અહીંયા વેચો છો, બોટાદમાં વેચો છો?
હા, બોટાદમાં જ વેચ્યું છે.
Botad યાર.
બોટાદમાં વેચ.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો એમ ને?
હા, બોટાદમાં જ તે.
અમારા ડોલી સુધીના બધા બોટાદમાં.
બધા બોટાદમાં જ વેચો છો.
હમ
પછી ખૂબ માર્યા અમને. હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો રે વાયરલ થઈ ગયો.
અચ્છા
છાતીમાં લાગેલું.
હા, આ વાગી છે.
અચ્છા.
હા,
તો પછી તમે તમે તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
મેં નો કરી સાહેબ.
નહીં નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસ ને એક રાત રાખ્યા.
એક
સાંજે
એક દિવસ ને એક રાત,
દિવસ ને એક રાત રાખ્યા.
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે એ નહીં, સાંજે આઠ વાગે અમને આઠ વાગ્યા પહેલા અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
એટલે ચોવીસ કલાક કરતા વધુ રાખ્યા. બરોબર.
તો તમને મેડિકલ બેડિકલ કઈ કરાવ્યું હતું? કઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું આઠ દી ખમ્યો હતો, મારી પાસે પૈસા હતા નહીં. પચાસ હજાર રૂપિયા કીધા ઓપરેશનના, કેમ કરાવવું?
હમ
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કર્યો, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર.
હમ
મારી પાસે બધા સલટીયું છે.
હમ
પછી આઠ દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નથી થતું,
હમ.
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લાગ્યો,
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયા છે. હા, પ્લેટ નાખી, સાહેબ ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસ કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત ખેડૂત. હું મારા મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે ચાર વીઘા સાડા ચાર વીઘા જમીન છે. હું કોઈ
હા,
અચ્છા, એક
મોટું,
તમે બોટાદ યાર્ડમાં જ તમે
અહીંયા એક અહીંયા છે,
હા, હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આવી રીતે બે ક્રેક પડેલી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
અમારે હટાણું અહીંયા
બધું અહીંયા જ
હવે હટાણું.
અહીંયા
પાળિયાદ વધારે બોટાદ જવાનું.
વસ્તુ દેવાય તાલુકો પણ ફાઇનલ.
એટલે તમારે આમ આદમી પાર્ટી યાર કઈ લેવા દેવા નહીં.
કોઈ લેવા દેવા મારે એકેય પાર્ટી હારે લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો ખેડૂતોનું આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈને ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જઈએ તો આપણને થોડો જાજો લાભ મળે.
હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
નાના માણસ એવી, બરાબર. આપણે તો નકર જાવી છીએ કપાવી વીણવા કાયદેસર, મને કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં
હા
જમીન તો ચાર વીઘા
હા હા, બરાબર છે.
શું વાંધો હશે કીધું, બરાબર.
સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યા ગયા, બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નહોતી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રીવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા. હાથ મારો અહીંયા જ ભાઈ નહીં, બીજે રોડ ઉપર માર્યા
બરાબર.
હાથ ભાંગી ગયો તો તોય દવાખાને લઈ જઈને કે
એ તો અલગ જ તે.
બીજે મયરા.
હા, મારે છે ને મારો વિડીયો છે મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા.
ફ્રેક્ચર છે એમ કરીને પાટો બાંધીને પોલીસ સ્ટેશન.
હં
મીડિયાવાળા મારા ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું, મારો વિડીયો એ વાયરલ થઈ ગયો. અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
વીડિયો ત્યાં સાંજે છે.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને.
આપણે કઈ ગુનામ નથી, જોઈ લે ગમે સીસી કેમેરા ખોલી નાખે એમને ગમે ને સાહેબ, સમજ્યા?
હા હમ બરાબર.
તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને.
હાવ કરી જ નાખવાની હોય ને.
હમ સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર. અમને ફોન કરવો પડશે, બરાબર. આપણા વકીલ આવે ને બે, એની પાસે કાગળિયા છે, એટલે આપણે લખીએ અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં.
કામ કરવા વાળું એક જ છું, આ મારા નાના છોકરા છે, જુઓ જ ખરા.
હા હા,
અને મારે ઘરે આવજો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહું છું.
પતરા નાખીને ઓળી છે.
છોકરીઓ બહાર બહાર ભણે છે, એના ખર્ચા ને બધા.
પતરા નાખીને ઓરડીમાં. અરે બાપરિયા,
એ તો સાંજે મેં સાહેબ
તો મારી પાસે પચાસ હજાર થાય
પચાસ હજાર તમારી પાસે ક્યાંથી થાય?
મેં સાંજે વીડિયો જોયો.
આખા વાળાના અમારી પાસે પચાસ હજાર નથી સાહેબ.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, આ એફઆઈઆર થઈ હોત તો સરકારે કરાવવી પડત
આઠ દી
સરકારે કરે.
ને.
હમ
આઠ દી મેં સાહેબ સહન કર્યું, મારું મન જાણે. કારણ કે આઠ દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ ને. આઠ દી સુધી ભાઈ તૂટમાં તો પીડા ન થાય.
હમ
મેં આઠ દી
એટલે પછી તમે દવાખાને ગયા પૈસાનો કાર્ડનો વળ
ઈ કાર્ડ,
પૈસા
કરીને
હા, કાર્ડ ઓપરેશન.
ખાવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એમને એમ રહ્યા તમે ત્યાં સુધી
એ આઠ દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં શાંત કરી છે. એ તો મારું મન જાણતું હોય ને.
એટલે આઠ દી તમે ફ્રેક્ચર
આ પીડા રહી ને,
હા, એમના
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા? બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થાય ને એ બોલાવરાવે, કારણ કે નાના માણસ અમે અહીં છોકરાનું જ માન મન આપણું ઘર હકવતા હોય, બરાબર.
પૈસાના કારણે ચાર વીઘા જમીન છે સાહેબ.
અમે તમારી હારે છીએ અને
આપણે હાથ બાર આઠ આપશું, બરાબર.
અમે તમારી સાથે છીએ.
જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી, બધા સાથે છીએ.
આપણે નાના માણસ છીએ એમ.
ખેડૂતના દીકરા, અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છે.
પણ એમ સાહેબ, આમ મરાય એમ વાત છે.
આમને પાછું જોયું જ નથી પોલીસ વાળાએ.
સાહેબ, ખડા નહીં એમ તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
એમાં એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે ત્યાં બધે અમે લડવા તૈયાર છીએ.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભળીએ.
ના ના ના
તમે જુઓ, આ છોકરા નિશાળ છે. હું છોકરાને કીધું જાઓ, આપણે ફટાકિયાનું થઈ જાય. તો આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણસ હોય ફોડે ને, અમારા સફીજા
હમ
મયુરભાઈ, આવો આવો, જાઓ.
ગામના ગોતવાના રીસ.
ક્યાં છો?
અમારા ઘરમાં દિવાળી જેવું લાગે.
ક્યાં છો?
હમ
આ છોકરાનું ત્રણ દી કુંભળીએ, આ
અરે, અહીંયા પોલીસ સ્ટેશન આવવાનું છે ને.
ના ના વાંધો નહીં.
કુંભળીએ અમારે દાડીએ, આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
હાલો આ છોકરાઓ, હાલો ફટાકડા ફોડજો.
હમ
નાના બટા લઈ લે, તારા તારા મોટો ભાઈ જ છે એવું સમજીને લઈ લે
હા, રાખી. આનંદથી આનંદ.
હમ
બટા. હો રોહિત,
જોવાનું.
હા, આવો આવો.
રોહિત નહીં બટા, તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એમના એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સર. હો.
નાના માણાનો મરો છે. હમ.